દાદાની જય! રાજાજી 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 દાદાની જય!
એ મજા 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 પે હો.
જય હો
દાદા. મજા, મારા ડાયરાની મજા હો બાપ.
જય હો દાદા.
લે, એક વધાવો મારો થાય ભાઈ.
છે.
એમાં પાંચ કણ જ હોય તો માનજો કે હું રાજપૂતનો દીકરો અહીં કણ. જો તમે આ બધી વસ્તુને મારે ખૂબ મજા આપો છો, ખૂબ ખૂબ મજા કહું છું. પણ કારણ કે હું તો 12 મહિનામાં એક જ વખત આનંદ કરાવવા આવે, જાજો મારામાં તેવડ નથી. કારણ કે હું તો જુવાનિયો છું, પણ મારો ભૂવો ટાઢો પડી ગયો છે, ઠંડો પડી ગયો છે, કારણ કે એની ઉંમર પ્રમાણે બધા ખૂબ મજા કરું છું. બાકી તો ખભામાં દાદા.
જય હો
મટી જવો ખભા.
જય હો.
જય હો દાદા. એક વેણ આપી દેવી.
એ એક મારું વેણ થાય ભાઈ. થઈ ગયું ભાઈ. ખમા કહેવું છે મારે. એ નવો કરી દીધા ભાઈ. લે. હે, આ ઠેલો આપી દઉં ભેજો. તો એના છે ભાઈ. કે આવું હોય તો કહી દઈશું, પણ મને ખબર
છે.
છે.
કહેવામાં બાપ મારે તો એટલું જ કહેવું છે, મારી વસ્તી છો. હું તમારો બાપ છું, તમે મારા છો, તમારથી હું ઉજળો છું, હું તમારાથી ઉજળો છું. પણ આ જે રીતે આજનો આનંદ થયો, સદાના માટે આનંદ આનંદ રાખજો. તો જો કદાચ જીવનની અંદર બે ભેગા થઈને ત્રીજો મારો ખુમલો કઈને ભેગા કરીને તો જગતમાં કોઈને ઊંચું બધું આવવા દે ને, તો જગતમાં આ 900 વર્ષે પાછા વળેલા નકામા જાય. હે, ખૂબ મજા છે બાપ.
જય હો.
એ ભાઈ, મારે એક વધાવો લઈ લેજે. લે, 6 ને 7 5 ને 6, 6 ને 5 ને 6 ને 5 ના કઈ થઈ ગયો ભાઈ?
છે. છે.
થઈ ગયો વધાવો? એમાં મારા હાથથી નવત થાય તો જ મારે રાજપૂતમાં લઈ એક લાલ કણ નીકળ્યો છે. પણ જગતના અંદર જો અમારા ગોતવાનો એક બાકી રહ્યો છે, ગોતીને લાવીને તે માનજો બે પૈસા આ જગતમાં પૂજાશું. અને અત્યારે પૂજાવી છે દેશ વિદેશની અંદર અમારે જે જે બોલાય છે ને, પણ કદાચ મારો ધોણો વાળો પોઠિયો હારા ના હોય, કોઈ મારા એક ટેટલાનો મેં એક ટીલો મીકો ફરબા પડતા ભેગો થઈશ.
જય હો.
હે, મજા મજા રો.
પડ્યો હા.
પાણી લાવ.
પાણી આપજો.